સુરતના વ્યાજખોરના માનસિક ત્રાસથી બેગમપુરામાં રહેતા એક માહિતી મુજબ બેગમપુરા રહેવાસી ગુલામ ખ્વાજા મિયા ઇસ્માઈલ શેખે ગુલામ મુસ્તફા શેખ પાસેથી એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા તેની ચુકવણી કરવા ઇબ્રાહિમ ચાચા પાસેથી પાંત્રીસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા

થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઈમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજીત ફરિયાદો રજીસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના પોલીસ ઓફિસર ઈડી સીબીઆઈ સુપ્રીમ કોર્ટ વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ આરેસ્ટ રાખવામાં આવ્યા હતા આ લોકોની પૂછપરછ દરમિયાન આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાય સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ આરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે આ બાબતે એમને સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતાં એમનું વન નાઇન થ્રી ઝીરો પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે તો આ અનુસંધાને કાપોદરા વિસ્તારમાં એચડીએફસી બેન્ક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા ઉમેશ કરશનભાઈ ઝીંજાળા નરેશ ભીખાભાઈ હિમતભાઈ સુરાણી રાજેશ અર્જુનભાઈ દિહોરા અને ગૌરાંગ હર્ષુરભાઈ રાખોલિયા છે આ પાંચ માણસોનું મેઈન કામ હતું જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી જે કંબોડિયા છે હાલમાં છ મહિનાથી આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે